હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે દસ જ મિનિટમાં તૈયાર થતી ફરાળી સાબુદાણાની પેટીસ એની recipe શેર કરું છું. જેના માટે મેં એક કપ સાબુદાણા લીધા છે. હવે સાબુદાણાને આપણે પાવડરમાં ફેરવવાના છે, તો જે મિક્સચર હોય એની નાની જારમાં આપણે એને ક્રશ કરીશું. જો નાની જારમાં તમે ક્રશ કરશો એટલે એકદમ સરસ એવો પાવડર તૈયાર થઈ જશે. હવે આપણો પાવડર રેડી છે. હવે આ પાવડરને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. જુઓ, આપણે ટ્રાન્સફર કર્યો પાવડર. હવે એ જ બાઉલની અંદર બે બટેટા લેવાના છે, છાલ કાઢીને નાના કટકા કર્યા છે. હવે એની અંદર ખારી શીંગ નાખી છે અડધી વાટકી જેટલી અને તીખા મરચાં નાખ્યા છે. તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ રીતે મરચાં નાખવાના. હવે એની પેસ્ટ તૈયાર કરીને જે આપણો સાબુદાણાનો પાવડર હતો એની અંદર આપણે એને ટ્રાન્સફર કરી લેવાની. ત્યાર પછી એક ચમચી જીરું છે, થોડાક ધાણા છે અને બે ચમચી ખાટું દહીં છે, નોર્મલ દહીં બી ચાલે, અને ટેસ્ટ પ્રમાણે નમક. આ બધું મિક્સ કરી લેવાનું. હવે બધું મિક્સ થઈ જાય પછી થોડું થોડું પાણી નાખીને એકદમ સરસ એવો ડો તૈયાર કરવાનો. જે રીતે આપણે લોટ બાંધીએ એ રીતે આપણે એને તૈયાર કરીશું. લગભગ અડધો વાટકો જેટલો પાણીનો યુઝ થશે. ત્યાર પછી તમારો ડો જે છે એકદમ સરસ સોફ્ટ થઈ જશે અને ત્યાર પછી આપણે એને પેટીસ વાળવાની છે. તમે કોઈ પણ શેપમાં વાળી શકો, પરંતુ હું અહીં ગોળ શેપમાં વાળું છું, જે ફટાફટ રેડી થતી હોય છે એના માટે. જુઓ, હવે બધી પેટીસ તૈયાર છે. હવે આપણે એને ફ્રાય કરીશું. એના માટે તેલ ગરમ કર્યું છે અને બધી પેટીસની અંદર આપણે એડ કરી દેવાની અને મીડિયમ ગેસ ઉપર આપણે એને ફ્રાય કરવાની. જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરતા રહીશું, એટલે અંદરથી બી સરસ એવી પાકી જાય, ચડી જાય. જુઓ, આપણી પેટીસ તૈયાર છે. હવે આપણે એને સર્વ કરીશું. અહીં મેં ટમેટાનો જે સોસ આવે, હોમમેડ સોસ છે, એની સાથે સર્વ કરું છું. જુઓ કેટલી સરસ છે, જરૂર ટ્રાય કરજો.